pramey 6.5 સમરૂપતાનું બાખૂબા પ્રમેય. જો કોઈ ત્રિકોણનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય અને આ ખૂણાઓ જે બાજુઓને અંતર્ગત હોય તે બાજુઓ સમપ્રમાણમાં હોય તો બે ત્રિકોણો સમરૂપ છે. આ શરત બે ત્રિકોણોની સમરૂપતા માટેના બાખૂબા એટલે કે બાજુ ખૂણો બાજુ નિયમ તરીકે ઓળખાય છે. પક્ષ: ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં ખૂણો એ બરાબર ખૂણો ડી અને એબી ભાગ્યા ડીઈ બરાબર એસી ભાગ્યા ડીએફ. સાધ્ય: ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ. સાબિતી: ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી ભાગ્યા ડીઈ બરાબર એસી ભાગ્યા ડીએફ, જે પક્ષમાં આપેલ છે. ધારો કે એબી ભાગ્યા ડીઈ બરાબર એસી ભાગ્યા ડીએફ લેસ ધેન એક. ડીઈ પર બિંદુ પી અને ડીએફ પર બિંદુ ક્યુ એવા લો જેથી ડીપી બરાબર એબી અને ડીક્યુ બરાબર એસી થાય. પીક્યુ જોડો. હવે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીપીક્યુમાં એબી બરાબર ડીપી, ખૂણો એ બરાબર ખૂણો ડી અને એસી બરાબર ડીક્યુ. તેથી એકરૂપતાની બાખૂબા શરત મુજબ ત્રિકોણ એબીસી બરાબર ત્રિકોણ ડીપીક્યુ. તેથી ખૂણો બી બરાબર ખૂણો પી અને ખૂણો સી બરાબર ખૂણો ક્યુ. પરિણામ એક. વળી એબી ભાગ્યા ડીઈ બરાબર એસી ભાગ્યા ડીએફ. તેથી ડીપી ભાગ્યા ડીઈ બરાબર ડીક્યુ ભાગ્યા ડીએફ. તેથી ડીઈ ભાગ્યા ડીપી બરાબર ડીએફ ભાગ્યા ડીક્યુ, ઉલટ પ્રમાણ લેતા. તેથી ડીઈ ભાગ્યા ડીપી માઇનસ એક બરાબર ડીએફ ભાગ્યા ડીક્યુ માઇનસ એક. તેથી ડીઈ માઇનસ ડીપી ભાગ્યા ડીપી બરાબર ડીએફ માઇનસ ડીક્યુ ભાગ્યા ડીક્યુ, વિયોગ પ્રમાણ લેતા. તેથી પીઈ ભાગ્યા ડીપી બરાબર ક્યુએફ ભાગ્યા ડીક્યુ. તેથી ડીપી ભાગ્યા પીઈ બરાબર ડીક્યુ ભાગ્યા ક્યુએફ, ઉલટ પ્રમાણ લેતા. તેથી ત્રિકોણ ડીઈએફમાં પીક્યુ સમાંતર ઈએફ. તેથી ખૂણો પી બરાબર ખૂણો ઈ તેમજ ખૂણો ક્યુ બરાબર ખૂણો એફ, તારણ અનુકોણો. પરિણામ નંબર બે. પરિણામ એક અને બે પરથી ખૂણો બી બરાબર ખૂણો ઈ અને ખૂણો સી બરાબર ખૂણો ઈ તેમજ ખૂણો એ બરાબર ખૂણો ડી, જે પક્ષમાં આપેલ છે. તેથી ખુ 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 શરત મુજબ ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ.